નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ગુજરાતના હડપ્પીયન સભ્યતાના સ્થળોના પ્રશ્નોની વાત કરીશું. તેમાં પહેલો પ્રશ્ન છે, હડપ્પીયન સભ્યતાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઓપ્શન છે એ સિંધુગઢની સંસ્કૃતિ, બી ધોળાવીરાની સંસ્કૃતિ, સી સિંધુ ઘાટીની સભ્યતા કે ડી એ અને સી બંને. તો તેમાં જવાબ આવે છે એ અને સી બંને. બીજા પ્રશ્નની વાત કરીએ તો નીચેના વિધાનો ધ્યાનમાં લો. તેમાં છે, માંડા એ ચિનાબ નદી કિનારે આવેલું છે, જે ઉત્તરનું છેલ્લું સ્થળ છે. આલમગીર એ હિંડન નદી કિનારે આવેલ છે, જે પશ્ચિમનું સ્થળ છે. તો નીચેનામાંથી કયા વિધાનો સત્ય છે? ઓપ્શન છે વિધાન 1 સત્ય છે, જ્યારે વિધાન 2 અસત્ય છે. ઓપ્શન બી વિધાન 1 અને 2 બંને સત્ય છે. ઓપ્શન સી વિધાન 2 સત્ય છે, જ્યારે વિધાન 1 અસત્ય છે કે ડી આપેલ પૈકી એક પણ નહીં. તો તેમાં જવાબ આવે છે ઓપ્શન એ 1 સત્ય છે, જ્યારે બીજું વિધાન અસત્ય છે, કારણ કે આલમગીરીપુર એ પૂર્વનું છેલ્લું સ્થળ છે. ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો કે લોથલને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એ લઘુ ધોળાવીરા, લઘુ મોહેંજો-દડો, સી લઘુ હડપ્પા કે ડી બી અને સી બંને. તો તેમાં જવાબ આવે છે ડી બી અને સી બંને. ચોથા પ્રશ્નની વાત કરીએ તો લોથલનું સ્મશાન ઘર કઈ દિશામાં હતું? ઓપ્શન છે એ ઉત્તર દિશા, બી અગ્નિ દિશામાં, સી વાયવ્ય દિશામાં કે ડી દક્ષિણ દિશામાં. તો તેમાં જવાબ આવે છે સી વાયવ્ય દિશામાં, જ્યારે તેનું ઉપરકોટ એ અગ્નિ દિશામાં હતું. પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા નગરો ત્રિસ્તરીય નગર રચના ધરાવે છે? A Dholavira, B Kuran, C Khirsara કે ડી આપેલ તમામ. તો તેમાં જવાબ આવે છે ડી આપેલ તમામ. આ તમામ સ્થળ ત્રિસ્તરીય નગર રચના ધરાવે છે અને તમામ એ કચ્છમાં આવેલા છે. પ્રશ્ન 6ની વાત કરીએ તો નિશાની વિધાન ચકાસો. આમરી એ જામનગરમાં આવેલ છે. બીજું વિધાન છે આમરા એ પાકિસ્તાનમાં આવેલું છે. ઉપરના પૈકી કયા વિધાનો સત્ય છે? ઓપ્શન છે એ 1 અને 2 બંને વિધાન સત્ય છે, બી એક વિધાન સત્ય છે જ્યારે બીજું વિધાન અસત્ય છે, સી બંને વિધાનો અસત્ય છે કે ડી આપેલ પૈકી એક પણ નહીં. તો તેમાં જવાબ આવે છે સી, બંને વિધાનો અસત્ય છે, કારણ કે આમરી એ પાકિસ્તાનમાં આવેલું છે, જ્યારે આમરા એ જામનગરમાં આવેલ છે. અહીં બંને ઉલટું કરેલ છે. સાતમો પ્રશ્ન છે, નિશાનમાંથી કયા સ્થળે એકમાત્ર ઘોડાના અવશેષો મળ્યા છે? એમાં એ છે સુરકોટડા, બી રંગપુર, સી ધોળાવીરા કે ડી શ્રીનાથગઢ રોજડી. તો તેમાં જવાબ આવે છે એ સુરકોટડા, જ્યાંથી એકમાત્ર ઘોડાના અવશેષો મળ્યા છે. આઠમો પ્રશ્ન છે, નીચેના વિધાનો ધ્યાનમાં લો. સમગ્ર સિંધુ ઘાટી સભ્યતાનું સૌથી મોટું નગર રાખીગઢી છે. બીજું વિધાન છે, ગુજરાતનું સૌથી મોટું નગર ધોળાવીરા છે. ઓપ્શન છે એ વિધાન 1 સાચું છે, જ્યારે વિધાન 2 એ ખોટું છે. બી છે બંને વિધાનો અસત્ય છે. સી છે બંને વિધાનો સત્ય છે. ડી છે આપેલ પૈકી એક પણ નહીં. તો તેમાં જવાબ આવે છે સી, બંને વિધાનો એ સત્ય છે. સમગ્ર સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મોટું નગર રાખીગઢી છે, જ્યારે ગુજરાતનું સૌથી મોટું નગર ધોળાવીરા છે. નવમો પ્રશ્ન છે, ત્રણ પ્રકારના પાનાવાળી કુલ્હાડી કયા સ્થળની વિશેષતા છે? તો ઓપ્શન છે એ ધોળાવીરા, બી લોથલ, સી રોજડી કે ડી રંગપુર. તો તેમાં જવાબ આવે છે બી લોથલ. દસમો પ્રશ્નની વાત કરીએ તો નીચેના પૈકી કયા સ્થળે અગ્નિકુંડના અવશેષો મળ્યા છે? A Lothal, B Kalibangan, C Dholavira કે ડી એ અને બી બંને. તો તેમાં જવાબ આવે છે ડી એ અને બી બંને. કાલીબંગન અને લોથલ બંનેમાંથી અગ્નિકુંડના અવશેષો મળ્યા છે. 11મા પ્રશ્નની વાત કરીએ, ધોળાવીરા વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ધોળાવીરાને સ્થાનિક ભાષામાં કોટડા કહેવામાં આવે છે. બીજું વિધાન છે, ધોળાવીરા એ લુણી નદી કિનારે આવેલ છે. ત્રીજું વિધાન છે, ધોળાવીરા એ દ્વિસ્તરીય નગર રચના ધરાવે છે. જ્યારે ચોથું વિધાન છે, ધોળાવીરાને 2021માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું. તો ઉપરના વિધાનોમાંથી કયા વિધાનો સત્ય છે? એ છે 1 2 1 3, બી છે 1 2 3 4, સી છે 1 2 3 કે ડી છે 1 2 અને 4. તો જવાબ આવે છે ડી 1 2 અને 4, કારણ કે ધોળાવીરા એ દ્વિસ્તરીય નહીં પણ ત્રિસ્તરીય નગર રચના ધરાવે છે.
12મા પ્રશ્નની વાત કરીએ તો નીચેના પૈકી કયા સ્થળો એ કચ્છમાં આવેલા છે? એમાં પહેલું છે સુરકોટડા, બીજું રંગપુર, ત્રીજું શિકારપુર, ચોથું દેસલપર કે પાંચમું ધોળાવીરા. તો તેમાં ઓપ્શન છે 1, 2, 3, 4, બી 1, 3, 4, 5, સી 1, 2, 3, 5 કે ડી આપેલ તમામ. તો તેમાં જવાબ આવે છે બી 1, 3, 4, 5. રંગપુર એ સુરેન્દ્રનગરમાં આવેલ છે, કચ્છમાં આવેલું નથી. 13મા પ્રશ્નની વાત કરીએ તો સ્વતંત્રતા બાદ ભારતમાં શોધાયેલ પ્રથમ સિંધુ સભ્યતાનું સ્થળ, જે ગુજરાતનું પ્રથમ સ્થળ હતું, તેમાં ઓપ્શન છે એ રોજડી રાજકોટ, બી સુરકોટડા, સી રંગપુર કે ડી ધોળાવીરા. તો તેમાં જવાબ આવે છે સી રંગપુર. ધન્યવાદ મિત્રો. જય હિન્દ, જય ભારત.